Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં આવેલી કેસીઆરસી અંધજન મંડળ દ્વારા આંખના દર્દીઓ અને દિવ્યાંગો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. કેસીઆરસી અંધજન મંડળ દ્વારા દર વર્ષે કચ્છના વિવિધ વિસ્તારોમાંથી આવતા આંખના દર્દીઓની સારવાર કરવામાં આવે છે. આધુનિક પદ્ધતિથી આંખોની સારવાર વિનામૂલ્યે કરતી આ કચ્છની પ્રખ્યાત હોસ્પિટલ છે. ગઈકાલે કેસીઆરસી દ્વારા સૌથી વધુ ઓપરેશન કરવામાં આવ્યા હતા. વિવિધ વિસ્તારોમાંથી આવેલા આંખના દર્દીઓની પ્રથમ તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ જેમને જરૂરત હતી તેવા દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવ્યું હતું કે સરકારના તમામ નિયમોનું પાલન કરવામાં આવે છે અને ઓપરેશન પહેલા, ઓપરેશન દરમિયાન અને ઓપરેશન પછી લેવામાં આવતી કાળજી પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. માત્ર આંકડાઓ નહીં, પરંતુ આંખના દર્દીઓની સાચા અર્થમાં સેવા થાય અને વધુમાં વધુ લોકોના જીવનમાંથી અંધકારને દૂર કરી નવી રોશની આવે તેવા લક્ષ્યાંક સાથે કામગીરી કરવામાં આવી રહી છે.
મારા માને લઈને આવ્યો છું આપણે અંધજન મંડળ કેસીઆરસી હોસ્પિટલ ને મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે. એમનેથી પહેલાં એમનું ઝાંખું દેખાવાનું બહુ તકલીફ હતી. અહીંયા અમને સમાચાર મળ્યા, અમે આવ્યા શનિવારે, ઓપરેશન રવિવારના થયો ને હવે એમને ઘણો પણ ફરક લાગે છે અત્યારથી. હજી થોડાક દિવસ નીકળશે એટલે ચોખ્ખું દેખાવા માંડશે એમ. મુન્દ્રા કચ્છથી આવ્યા છીએ અમે ને હું એમનો છોકરો છું, અમારા મા છે પેશન્ટ. ને સંસ્થાનો ખૂબ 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 આભાર કે અમને જગ્યા પહેલી જ મળી પણ બરાબર મળી એમ.
મારું નામ મહેશભાઈ છગન રાયસી, ગામ મોથાળા, તાલુકો અબડાસા. હું અહીંયા કેસીઆર હોસ્પિટલ અંદરમાં જ આવ્યો છું. મારું આંખો વેલનું ઓપરેશન થયું. સાવ દેખાવતું ન હતું તો 3 વર્ષથી ધીરે ધીરે દેખાતું, બરોબર દેખાય.
લીલાબેન જયંતિલાલ ધોળુ પટેલ, ગામ જામથડા. ને હું જે આ ઓપરેશન માટે આવી હતી ને, તો મને 10 વર્ષથી મોતિયો હતો આંખમાં ને સહેજે સંપૂર્ણપણે દેખાતું નહોતું, પણ આ ઓપરેશન પછી મને બહુ સારું અને એકદમ સરસ દેખાય છે. હું તો બહુ બધાને એ જ કહું છું કે બધા માણસો જેટલું બની શકે ત્યાં સુધી આપણે આ હોસ્પિટલમાં આવવાનું જ છે અને કરવાનું જ છે ને આ બહુ સારું છે, એકદમ કરવા જેવું જ છે એમ.
હું કેસીઆરસી અંધજન મંડળમાં નોકરી કરું છું. દેવસીભાઈ જ્યારે આવ્યા ત્યારે એમને ખબર નથી કે અમને મોતિયો છે. એ ઘણા ટાઈમથી ગાડી હલાવતા હતા, પણ એમને આપણા કડે ના હલાવતા, બીજે કણે. પણ અમારા પાસે જ્યારે આવ્યા ને ત્યારે એની ચેકઅપ કરવામાં આવ્યું અને ચેકઅપ કરીને જોયું તો એમને મોતિયો હતો. અને એ ભાઈ કેમ કે કરતા હતા, ભલે હું જ્યારે ડ્રાઇવિંગ કરતા હતા ત્યારે દેખાતું હતું, આજે પણ એ ભાઈ ડ્રાઇવિંગ કરે છે ને તો બહુ સારું દેખાય છે. અને આજની તારીખમાં એને થોડુંક આમ દૂર નજીકનું હતું તોય ન દેખાતું. આજે બહુ દેવાભાઈને સારું દેખાશે. દેવાભાઈ પોતે કહે છે કે નહીં, કેસીઆરસીમાં આવ્યો તો ખરો, પણ જો કેસીઆરસીમાં ન આવ્યો હોત તો મારી આંખ તો હાલી જત. કેમ કે એમને તો ખબર જ ન હતી કે શું મોતિયો છે કે નથી. કેમ કે એ નોકરી કરતા હતા બીજે, પણ એમને ખબર નથી કે મને આંખમાં મોતિયો છે. એ કેમ કે ગાડી હકલતા હતા, પણ એમને ખબર નથી. પછી કેસીઆરસીમાં આવ્યા ત્યારે અહીંયા કેમ કે આંખનું ચેકઅપ ને બધું થાય છે, તો દેવાભાઈને લાગ્યું કે હાલો તો ચેકઅપ કરાવીએ. દેવાભાઈ ચેકઅપ થયો તો દેવાભાઈને મોતિયો હતો. ને હવે દેવાભાઈને એવું લાગે છે કે જો કેસીઆરસીમાં ના આવ્યો હોત ને તો મારી આંખ હાલી જાત. ને આજે બહુ સારું છે એમને, અને આજે રિઝલ્ટ એનું બહુ સારું મળ્યું છે. કેસીઆરસીને પણ એ દેવસીભાઈ કહેતા તો બહુ આભારી છું.
કેસીઆરસી હોસ્પિટલમાં સારવાર કરાવનાર દર્દીઓ પણ સુખદ અનુભવ લઈને જાય છે. ઘણી વખત સામાન્ય ફરિયાદ લઈને દર્દીઓ ગયા હોય અને આંખમાં મોતિયો હોય તેવા કિસ્સા પણ સામે આવતા હોય છે અને કેસીઆરસી અંધજન મંડળમાં ઓપરેશન કરાવ્યા બાદ આંખોમાં નવી રોશની મેળવી હોય તેવા અનુભવો પણ દર્દીઓએ વર્ણવ્યા હતા.
મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અહીંયા અંધજન મંડળ કેસીઆરસી સંચાલિત જે આંખની હોસ્પિટલ છે અહીંયા મેનેજર છું અને અહીંયા વિવિધ પ્રકારના દિવ્યાંગો માટે કામ થાય છે અને કચ્છની સૌથી આધુનિક એવી આંખની હોસ્પિટલ છે. આપણે સાહેબ અહીંયા 35,000થી વધુ ઓપરેશન કેસીઆરસી આંખની હોસ્પિટલમાં થઈ ચૂક્યા છે અને અમારી સંસ્થા છે એ નંબરમાં નથી માનતી, કેટલા હજારો ઓપરેશન કર્યા એ મહત્ત્વનું નથી, પણ ઓપરેશનની ક્વોલિટી કેવી છે, ઓપરેશન કેવા થયા છે અને આપણે લોકોને નજર આપી શક્યા છીએ એ જ અમે મહત્ત્વ રાખીએ છીએ. આજે પણ આપ જોશો કે અત્યારે શિયાળાનો સમય છે તો દર શનિ રવિ અમારે ત્યાં ઓપરેશન થાય છે અને 2007થી કરીને આજ સુધી અમારા અમદાવાદથી જ ડૉક્ટરો આવે છે. અમદાવાદમાં અંધજન મંડળ સંચાલિત બારેજા ખાતે ગુજરાતમાં સૌથી મોટી આંખની હોસ્પિટલ છે. ત્યાં બધા જ પ્રકારના આંખ ટ્રાન્સપ્લાન્ટથી માંડીને કેટરેક્ટ હોય, ગ્રાફ્ટિંગ હોય કે પછી કોર્નિયા અને રેટિના જેવી જે પ્રોબ્લેમ્સ છે એની પણ સારવાર બધી થતી હોય છે. અહીંયા પણ આપણે કચ્છમાં શરૂ કર્યું છે કે કોર્નિયા એટલે કે કીકીના ડૉક્ટરો અને પડદાના ડૉક્ટરો કચ્છમાં ક્યાંય નથી, તો એની સેવા મળી રહે એના માટે થઈને અમે મંથલી એક ડૉક્ટર અમદાવાદથી આવે છે. આપણે 2007થી કરીને મોતિયાના ઓપરેશનનું જે આખું અભિયાન છે મોતિયો મુક્ત ગુજરાત, તો એમાં અંધજન મંડળ પણ સામેલ છે અને અમે વિઝન 2020 એટલે કે ગુજરાત સરકારનું જે આખું વિઝન છે કે મોતિયો મુક્ત અભિયાન, તો એમાં અમારી સંસ્થા લીડરશીપ કરે છે. અને અહીંયા આપ જોશો કે દર શનિ રવિ ઓપરેશન થાય છે અને અહીંયા જ અમારી ક્વોલિટીમાં અમે માનવાવાળા છીએ સરકારની જે ગાઈડલાઈન છે એનું સંપૂર્ણ પાલન કરી અને ઓપરેશન કરવામાં આવે છે, જેથી કરીને દર્દીઓને કોઈ પણ જાતની તકલીફ ન થાય. એનું વિઝન વધુમાં વધુ કેવી રીતે સારું આવે એ જ અમારો ઉદ્દેશ્ય છે. અને જે પ્રાઇવેટ કે બીજી જગ્યાએ 15થી 20 હજાર રૂપિયા ખર્ચો થતો હોય એવા ઓપરેશન અહીંયા નિઃશુલ્ક કરવામાં આવે છે. તો વધુમાં વધુ આપના માધ્યમથી હું એ જ લોકો સુધી મેસેજ પહોંચાડવા માગું છું કે આવા જે દર્દીઓ છે કે જેને પોતાને ખબર નથી કે મારી આંખમાં કેટલી તકલીફ છે, અને જો સમયસર ઓપરેશન ન થાય તો વ્યક્તિની આંખ પણ જતી રહેતી હોય છે. પછી ગમે તેવા સારા ડૉક્ટર હોય કે ગમે તેવી આધુનિક હોસ્પિટલો હોય, પછી એનો રિઝલ્ટ આવતું નથી. તો આપના માધ્યમથી હું લોકોને કહેવા માગું છું કે વધુમાં વધુ લોકો જાગૃત થાય અને અંધજન મંડળની આંખની હોસ્પિટલમાં આવે. એની ટાઈમ અમારા દર શનિ રવિ ઓપરેશન થાય છે, તો લોકો વધુમાં વધુ આપના માધ્યમથી લાભ લેતા થાય. જય હિન્દ.
Special report, Kabir news, Kutch.